હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેતાલીસો જેટલી clerk, head clerk, junior clerk જેવી વિવિધ અલગ અલગ તેતાલીસો પ્લસ જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તો આપણે આ વિડીયોની અંદર ડિસ્કસ કરશું કે તેની અંદર આપણે ફોર્મ કઈ રીતના ભરવાનું છે, બરાબર છે, લાયકાતની શું જરૂર પડશે, તમામ વિગતવાર માહિતી, પગાર ધોરણ શું રહેશે, ફોર્મ ક્યાંથી ભરી શકશો તેની લિંક એ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, ત્યાંથી તમે ડાયરેક્ટ આ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશો. જેવી રીતના તમામ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે GSSSB દ્વારા એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ક્યારે ભરતી આવશે, બરાબર, તો ફાઇનલી તેનો વેઇટ પૂરો થઈ ગયો છે, ભરતી જાહેર કરી દેવામાં આવી છે, બરાબર છે. જેમાં તેતાલીસોથી પ્લસ જગ્યાઓ માટે અલગ અલગ વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેવી રીતના તમે જોઈ શકો છો પોસ્ટની અંદર, બરાબર છે. તો આ વિડીયોની અંદર આપણે તમામ માહિતી વિશે ડિસ્કસ કરશું. તે પહેલાં જો તમે આપણી સરકારી ભરતી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ગુજરાતમાં આવતી તમામ ભરતીઓની અપડેટ તમારા મોબાઈલ સુધી મેળવવા માંગતા હોય તો હમણાં જ આપણું સરકારી ભરતી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લો, જેથી તમામ અપડેટ તમને મળતી રહે. સામાન્ય માહિતી મેળવી લઈએ તો GSSSB દ્વારા ભરતી જાહેરાત, ગુજરાત ગૌણ સેવા મંડળ દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે. કુલ તેતાલીસો જેટલી જગ્યા છે કુલ, બરાબર. જુનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક અને વિવિધ અન્ય ઘણી બધી જગ્યાઓ છે. પ્રક્રિયા ઓનલાઈન છે, બરાબર છે. જો તમે ફોર્મ ભરવા માંગતા હોય આ પોસ્ટમાં તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશો. અંતિમ તારીખની વાત કરી લઈએ તો એક મહિનાનો સમયગાળો આપણી પાસે છે, છતાં પણ જે વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી દેવું. એકત્રીસ એક બે હજાર ત્રેવીસ પહેલાં જે પણ ઉમેદવારો પોસ્ટ માટે ફોર્મ ભરવા માગે છે તે ફોર્મ ભરી દે, ત્યારબાદ તેનું ફોર્મ ભરી શકાશે નહીં. હવે વાત કરીએ આગળ કઈ કઈ પોસ્ટ માટે ભરતી છે તો head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યકર અધ્યક્ષ, કચેરી અધ્યક્ષ સોરી અધિક્ષક, sub registrar grade one, grade two, બરાબર, સ્ટેમ્પ નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા, ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર જેને ગોડાઉન મેનેજર તરીકે પણ ઓળખવામાં આવે છે, જુનિયર આસિસ્ટન્ટ અને ગ્રુપ બીની અંદર વાત કરીએ તો જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરનો સમાવેશ કરવામાં આવે છે. એટલે કુલ અઢાર, ઓગણીસ ને વીસ પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં લાયકાત પોસ્ટ મુજબ રહેશે. લાયકાતને આપણે ડિટેલમાં ડિસ્કસ કરશું તો વિડીયોની સાઇઝ ખૂબ જ લાંબી થઈ જશે, એટલે એ પોસિબલ નથી. તો તમારે લાયકાત વિશે જાણવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં ઓફિસિયલ નોટીફીકેશન વાંચી લેવાની છે, જેની લિંક મેં અહીંયા તમને નીચે આપેલી છે, તમે અહીં જોઈ શકો છો. ત્યાં તમે ક્લિક કરશો એટલે સત્તાવાર જાહેરાત ખુલી જશે, બરાબર છે. અને તેમાં તમામ ડિટેલમાં માહિતી આપેલી છે કે કઈ પોસ્ટ માટે તમે ગ્રેજ્યુએટ પાસ હોવા જોઈએ, કઈ પોસ્ટ માટે તમે જે તે ગ્રેજ્યુએશન પાસ કરેલું હોવું જોઈએ, જે તે એજ્યુકેશન પાસ કરેલું હોવું જોઈએ, વગેરે વગેરે બાબત, બરાબર છે. હવે પગાર ધોરણની વાત કરી લેશું આપણે. લાયકાતની આપણે વાત કરી કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ ગ્રેજ્યુએશન માગે છે, તો તમારે ડિટેલ માહિતી મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. પગાર ધોરણની વાત કરી લઈએ તો ચાલીસ હજાર આઠસોથી લઈને ઓગણપચાસ હજાર છસો સુધી પગાર ધોરણ આપવામાં આવશે. આની અંદર પગાર ધોરણ રહેશે તમામ પોસ્ટનો. હવે અરજી ફીની વાત કરી લઈએ તો તમે જો જનરલ કેટેગરીની અંદર આવો છો તો તમારે રૂપિયા પાંચસો જેટલી અરજી ફી ભરવાની રહેશે. તે ઓનલાઈન રહેશે જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર જો તમે આવતા હોય તો તમારે કોઈપણ જાતની અરજી ફી ભરવાની રહેતી નથી. હવે વયમર્યાદાની વાત કરી લઈએ તો વયમર્યાદાની અંદર તમારી ઉંમર મર્યાદા લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછી વીસ વર્ષ અને મહત્તમ એટલે કે પાંત્રીસ વર્ષ જેટલી વધુમાં વધુ હશે તો તમે આ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશો. હવે લાયક લાયકાતની વાત કરી લીધી, ફોર્મ કઈ રીતના ભરવાનું છે તેની પણ વાત કરી લઈએ, બરાબર છે. અરજી કઈ રીતના કરવાની છે લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જે તમે વિડીયો જોઈ રહ્યા છો તેના ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ તમે ઓફિશિયલ પેજ ઉપર આપણા આવી જશો, ત્યાં તમે સત્તાવાર જાહેરાત પહેલાં ખાસ વાંચી લેવાની છે, કારણ કે સત્તાવાર જાહેરાતની અંદર તમે કઈ પોસ્ટની અંદર તમે લાયકાત ધરાવો છો તે તમે ક્લિયરલી જાણી શકશો. એટલે તમારે સત્તાવાર જાહેરાત ખાસ વાંચી લેવાની છે. ત્યારબાદ તમારે અરજી કરવા માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરી અને તમારે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અરજી ભરી દેવાની છે અને ત્યારબાદ અપ્લાય કરી દેવાનું છે. જો તમે જનરલ કેટેગરીની અંદર આવતા હોય તો તમે તમારી અરજી ફી ભરી અને તમે તમારું બાકી તમે કોઈપણ જાતની અરજી ફી ભરવાની રહેતી નથી. આવી જ ભરતીની અપડેટ તમે ટેલિગ્રામ ચેનલ ઉપર મેળવવા માંગતા હોય તો તેની લિંક પણ અહીંયા આપેલી છે, ત્યાંથી તમે ટેલિગ્રામ જોઈન જોઈન કરી શકશો અને વોટ્સઅપનું ચેનલ પણ ત્યાંથી તમે ડાયરેક્ટ જોઈન કરી શકશો. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે. કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવશો, અમારા દ્વારા તમને થતી એટલી મદદ કરવામાં આવશે, બરાબર છે. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.